સંધુ કાકાને એમને આવવા દો, સ્ટાફને અમિતભાઈ બધા. સાહેબ, આ ખોટું થઈ રહ્યું સાહેબ. મેં
વસ્તુ એ જ છે, તમારે શું કહેવું છે એના માટે.
હવે.
જો, Nadiad મહાનગરપાલિકામાં 8/1/2011થી પ્રોવિડન્ટ ફંડનો નંબરનો કાયદો લાગુ થયો છતાં આજ દિન સુધી કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓને પ્રોવિડન્ટ ફંડના એક્ટ 6 કલમ 6 મુજબ ફરજિયાત કાપણી અને જમા કરવાની કાર્યવાહી કરવામાં આવી નથી.
આકાશભાઈ, તમે વિડીયોમાં આવો છો.
તદુપરાંત મિનિમમ વેજ પ્રમાણે પગાર ચૂકવવામાં આવ્યો નથી, બોનસ ચૂકવવામાં આવ્યો નથી. કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કર્મચારી સમાન કાયદેસરની સુવિધાઓ આપવાની ફરજ છે, પણ તેમને અમલ કરવામાં આવ્યો નથી. એમ્પ્લોય સ્ટેટ ઇન્સ્યોરન્સ 2000 વર્ષ 2023થી બધી નગરપાલિકામાં લાગુ પડેલ છે, છતાં અહીંયા કાપણી એમની કપાતમાંથી કાપણી કરવામાં આવી નથી. 8/1/2011થી આજ દિન સુધીના તમામ કોન્ટ્રાક્ટ અને અન્ય કર્મચારીઓની ઈપીએફની કપાત તથા જમા કરવાની કાર્યવાહી તાત્કાલિક ધોરણે અમલમાં મૂકવામાં આવે તથા 2023થી ઈએસઆઈની કપાત કરવામાં આવે. લઘુત્તમ વેતન, બોનસના અન્ય કામદાર કાયદેસરના બાકી લાભો ચૂકવી દેવામાં આવે તથા બાકીના તફાવતની રકમ ચૂકવવામાં આવે. કાયદેસરનો ભંગ કરનાર અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ લેબર લોઝ મુજબ કાનૂની કાર્યવાહી કરવામાં આવે. જો આ બાબતે તાત્કાલિક યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો ન્યાય માટે કાયદેસરના પગલાં ભરવા અમારે કોર્ટ સમક્ષ અને અન્ય તમામ જરૂરી જગ્યાએ જવું પડશે. આમ તત્કાલીન અને હાલના જે કોઈ જવાબદાર સરકારી કે અન્ય કોઈપણ કર્મચારીઓની જવાબદારી બનતી હોય તો તેવા કર્મચારીઓ સામે પણ શિક્ષાત્મક કાયદેસરના શિસ્ત તથા સેવાના નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ અને ઉપરાંત અન્ય મુદ્દાઓ જાહેર કરવામાં આવે છે. 2011થી નગરપાલિકાના ચોપડા ઉપર કેટલા કર્મચારીઓ છે, 11 માસના કરારી કેટલા કર્મચારીઓ છે, ફિક્સ પગાર ઉપર કેટલા કર્મચારીઓ છે, અર્ધ પગાર ઉપર કેટલા કર્મચારીઓ, આ સિવાયના કોન્ટ્રાક્ટ ઉપર કેટલા કર્મચારીઓ છે, તે તમામના મંથ વાઇઝ પગાર પત્રકના સ્વરૂપમાં જે ગવર્મેન્ટના કાયદેસર પત્રક કહેવાય તે જાહેર કરવામાં આવે. વર્ષ 2011 સુધી આજ દિવસ સુધી નગરપાલિકાના કોન્ટ્રાક્ટ ઉપર કેટલા કર્મચારીઓ ગ્રેજ્યુટીથી છૂટા કરવામાં આવ્યા છે અને ગ્રેજ્યુટી આપવામાં આવી નથી, કોઈના કોર્ટમાં કેસ ચાલે છે, લેબર ઓફિસમાં કેસ ચાલે છે, હાઈકોર્ટમાં કેસ ચાલે છે, તે જાહેર કરવામાં આવે. ગ્રેજ્યુટીની રકમ કેમ આપવામાં નથી આવી તે જાહેર કરવામાં આવે. નગરપાલિકાના કોન્ટ્રાક્ટર ખાતે કામ કરતા કર્મચારીઓને બોનસ કેટલું આપવામાં આવતું હતું, બેંકમાં આપવામાં આવતું હતું, રોકડાથી આપવામાં આવતું, કઈ રીતે આપવામાં આવતું હતું તે જાહેર કરવામાં આવે. ગુજરાત સરકારના મિનિમમ વેજ પ્રમાણે લઘુત્તમ વેતન ધારા હેઠળ પગાર ઓછો ચૂકવી, નહીં ચૂકવી, પગાર કામદારોને આપવામાં તેનું કારણ શું હતું તે પ્રજા સમક્ષ જાહેર કરવામાં આવે. શ્રી મહેન્દ્રભાઈ દેસાઈ આપશ્રી દ્વારા Nadiad મહાનગરપાલિકામાં વહીવટી ખાતું સંભાળવામાં આવે છે. તમારી તપાસ મુજબ વર્ષ 2011થી અત્યાર સુધી કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં તથા પૂર્વની નગરપાલિકામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થવા પામેલ છે અને વારંવાર માહિતી માગવા છતાં આપ દ્વારા સચોટ માહિતી આપવામાં આવેલ નથી, જેના કારણે બધા જ ભ્રષ્ટાચારીઓને બચાવવા માંગો છો તેવું સાબિત થઈ રહ્યું છે. આ માટે ઝડપથી પ્રજા સમક્ષ આ બધી જ માહિતીનો ખુલાસો કરવામાં આવે તમામ ફરજ આપશ્રીની છે. આ સાથે તમામ એજન્સીઓ દ્વારા કેન્દ્ર સરકારના હકો કર્મચારીઓને કેમ ચૂકવવામાં આવતા નથી તેનો ખુલાસો કરવામાં આવે. જો તમારા દ્વારા યોગ્ય નિર્ણય નહીં લેવાય તો જન આંદોલન સુધી પણ અમે જવા તૈયાર છે. આ મેં આપી દીધું સર તમને, મેં આપી દીધું, તમારી જોડે છે.
28/7 આપ્યું. હા.
છે.
તો સાહેબ, આનો જવાબ કેમ ના અમને મળ્યો?
જવાબ મળશે એને, જે નિયમ અનુસારની પ્રક્રિયા કરવાની છે એ ચાલુ છે અને તમને જવાબ એનો મળી જશે.
સર, પટણી સાહેબ દ્વારા પીએફ કાપવામાં આવતું નથી, પૈસા માગવામાં આવે છે. અત્યારે વિડીયો સ્વરૂપે પુરાવા હું આપવા તૈયાર છું, બરાબર? તમે અત્યાર સુધી 2011થી અત્યાર સુધીના પીએફ આપવા માટે શું કાર્યવાહી ચોપડા ઉપર કરી? કારણ કે લોક દ્વારા એવું જાણવા મળ્યું છે કે અમે અહીંયાથી આવેદનપત્ર આપીને જઈએ છીએ અને આ બધું જ સર્કલ બચાવવામાં પડ્યું છે. તમે મહાનગરપાલિકાના, સર, હું એકવાર બોલી લઉં, તમે મહાનગરપાલિકાના મહત્વના હોદ્દા ઉપરના અધિકારી છો.
પીએફની અંદર જે પણ એના રૂલો છે.
તમે આ ભ્રષ્ટાચાર થયો ત્યારે તમે અહીંયા નહોતા, તમારી ઉપર કોઈ આક્ષેપ નથી, પણ આક્ષેપ એટલો છે તમે આ બધા ભ્રષ્ટાચારીઓને બચાવી રહ્યા છો, બરાબર છે? બીજો તમારી ઉપર કોઈ આક્ષેપ નથી. આજે એક મહિના પહેલા અમે આવેદન પર આપવા આવ્યા હતા, એના એક મહિના પહેલા આપશ્રીને રૂબરૂમાં મૌખિક જાણ કરવામાં આવી હતી. આજે 2.5 મહિના થવા છતાંય તમે અમને શું સમજો છો સાહેબ કે કોઈ માહિતી નહીં આપતા? આ માહિતી તે દિવસે મેં જે તે દિવસે માહિતી એક્ટ હેઠળ માહિતી આપવા બોલાયો તો ત્યાં મેં એવું લખ્યું હતું, અમને સંતોષ નથી અને તમારે અમને આગળની માહિતી આપવાની, એ તમે જાણો છો સર?
તમને સંતોષ નથી એ મેં તમને કહ્યું હતું, એને બદલે તમને રૂબરૂ, હા, એના પછી તમે જો સંતોષ ના હોય તો બીજી અપીલમાં જઈ શકો છો, બરાબર?
તમે મને કાગળનો જવાબ આપવો પડે ને સર. સાહેબ, અમે તે દિવસે કહ્યું હતું, હાથ જોડીને કહ્યું હતું, અમે આરટીઆઈ એક્ટિવિસ્ટ નથી, બરાબર?
અને વસ્તુ એ છે કે
આ તો પ્રજા પીએફ કેમ ના કપાયું સર, એવું કહો.
એ જે કાયદાની પીએફ માટે નિયમાનુસાર કાર્યવાહી કરવાની ચાલુ જ છે અને જે પણ એની અંદર
ચલો, શું ચાલુ છે સર? મને 2011, તમે અત્યારે યુએન નંબર પડે છે, બરાબર છે? એમને જોઈનિંગ ક્યાં 2011થી આપી કે અત્યારથી આપી?
કોન્ટ્રાક્ટરના જે હતા ને એ કોન્ટ્રાક્ટર સાથે આપણે એના ચાલુ છે અને એ તમામે તમામ બધી ભરી આપશે.
ના, વર્ષ 2011થી સર,
અને 2011થી નહીં, મારી પાસે અત્યારે હાલ જેટલી માહિતી છે એ પ્રમાણે જેટલા પણ ભરવાના પાત્ર થતા હશે ને એ બધા મતલબ કોર્પોરેશન ભરી શકશે. એમાં
વર્ષ 2011થી આપણા ચોપડા ઉપર, કોન્ટ્રાક્ટના ચોપડા ઉપર માણસો હતા મહાનગરપાલિકામાં. તમે મને લિસ્ટ આપ્યું છે 400 જણનું, 200 375 જણનું, બરાબર છે? એમાંથી કેટલા જણના પીએફ કયા? મને કોઈ એકાદ ચલણ તે દિવસ નહોતું બતાવ્યું સંધ્યાકાળને લીધે. આજે અમે આશા અપેક્ષા સાથે આવ્યા છે, અમને એવું 100% ખબર છે કે ભ્રષ્ટાચાર થયો છે. તમે અમને પુરાવા રૂપે કંઈક બતાવો તો પ્રજાને પણ માને કે આ તમારા સમયકાળમાં નથી થયું, પણ જે સમય
સમયકાળની વાત જ નથી, પણ નિયમાનુસાર જે પણ કાર્યવાહી કરવાની થાય છે એ થઈ રહી છે અને એની લોજિકલ એન્ડ સુધી પહોંચશે.
પણ અમને બતાવો ને, એવું નહીં,
જ્યાં સુધી પ્રક્રિયાની અંદર ચાલુ હોય ત્યાં સુધી બતાવવાની કોઈ જરૂર નથી.
કયા કાયદા હેઠળ મને બતાવો સર, કાયદો બતાવો.
તમને કયા કાયદા હેઠળ બતાવવાનું થાય છે? આરટીઆઈ હેઠળ? તો આરટીઆઈ હેઠળ હું તમને ઓલરેડી જે માહિતી હતી એટલી આપી ચૂક્યો છું.
કોના મને નથી આપી, મેં અંદર લખ્યું છે, મને માહિતી નહીં મળી. મંગાવો કાયદે, આરટીઆઈ વાળું કાગળ મંગાવો, મેં લખેલું છે સર.
તો તમને માહિતીથી સંતોષ ના હોય તો તમે સેકન્ડ અપીલ કરો.
તો મારું આવેદન આપ્યું તો એનું સાહેબ ક્યારે મળશે?
હા, એનો તમને જવાબ મળશે. એ તો રેડી થઈ જશે અને કાંઈક એની જે પણ તપાસ કરવાની એ બધું થઈ જાય. તમારી અંદર જેટલું તમે લખ્યું છે એ પ્રમાણે યોગ્ય રીતે જવાબ આપવામાં આવશે.
હા. સાહેબ, દિવસોના દિવસો જતા રહે. તમારા A1 સિક્યુરિટીને જેને તમે કોન્ટ્રાક્ટ આપ્યો છે એને મિનિમમ વેજ પ્રમાણે પગાર ચૂકવવામાં આવે છે?
હા,
હા, તો બતાવો, લાવો લાવો એકાઉન્ટ ડિટેલ, હા લાવો બતાવો.
તમે એ અલગથી માગી લેજો એની.
ના, શું અગર તો માગ્યું જ છે સર, માગેલું જ છે સર. તમે ભ્રષ્ટાચારીઓને બચાવો છો, તમે પ્રેશરમાં છો સર.
તમે જે વખતે માગી હતી, કોઈ પ્રેશરની વાત નથી મારી પાસે.
તો સર માહિતી?
મારે તમે માગી હોય તો ના માગેલી હોય તો માગી લેજો.
સાહેબ, બધી માહિતી માગી લીધી છે, બધી માહિતી માગી લીધી છે, એ આપી નથી, એ તમે જાણો છો.
હા, તો તમે સેકન્ડ અપીલ કરી શકો છો.
ના, અપીલ શેના માટે કરવાની? તે દિવસે કહ્યું હતું અપીલ નહીં થાય,
ના કરે તો તમારો પ્રશ્ન છે. જો તમારે
એ નહીં
અપીલ નહીં થાય.
સેકન્ડ અપીલ કરવી
સાહેબ.
અહીં ભ્રષ્ટાચાર, તમે ભ્રષ્ટાચારીઓને બચાવી રહ્યા છો સાહેબ, એ હકીકત છે.
હોય એ ખોટી વાત છે બિલકુલ.
સાહેબ,
સાહેબ અમે
અને તમારે પણ અવાજ શાંતિથી કરવાની, ગરમી બરાબર તમે નહીં કરતા,
અવાજ શાંતિથી વાત કરવાની, શાંતિથી વાત કરવાની, બરાબર છે? ગરમી નથી કરતા, ગરમી નથી કરતા, ભ્રષ્ટાચારીઓને બચાવો છો તમે.
ખોટી વાત નહીં કરવાની.
ખોટી વાત મારી જોડે નહીં કરવાની. શેને પકડી જાઓ ભાઈ? જો કોઈ ખોટી ચર્ચા નહીં કરતા, અમે માહિતી માંગ.
સાહેબ, તમે આ જે અમે જે રજૂઆત કરી છે તમે એની ઉપર એવું નથી, પણ સાહેબ તમે એક સર્વન્ટ તરીકે ગવર્મેન્ટ તમે આની ઉપર એક્શન લેવા માંગો છો કે તમે આ લોકોને સાચ?
રજૂઆતનો જવાબ આપવામાં આવશે એવું કહ્યું. નિયમાનુસાર બધી જ કાર્યવાહી કરવામાં આવશે એ હું સ્પષ્ટ તમને કહી ચૂક્યો છું.
અમે સાહેબ આજે 8 મહિના મહાનગરપાલિકા થઈ 9 મહિના થવા આયા, તમે ચાર્જમાં આયા 9 મહિના થવા આયા, અમે રજૂઆત કરી 8 મહિના થવા આયા, તો સાહેબ તમે શું કામગીરી કરી આ લોકો માટે? ખાલી તમે જે કર્યું હોય અમે લેખિતમાં લઈ લઈશું, પણ તમે અત્યારે મીડિયાને બધે છે તો
લેખિતમાં મળી જશે.
ક્યારે?
અમે સાહેબ પૂર્વ કોર્પોરેટર આ પ્રમુખ છે, તો અમે સાહેબ ટેક્સ ભરવાળા પબ્લિક છે.
મીડિયા અને
તમે સાહેબ તમે ટેક્સ નથી ભરતા, અમે લોકો ટેક્સ ભરીએ છીએ.
બિલકુલ હું પણ ભરું છું,
અને નડિયાદનું સાહેબ
એ તો અમદાવાદ ભરતા અમે નહીં
નડિયાદનો પણ
નડિયાદના પૈસા જાય છે
ભરીએ, તમારે અમને જવાબ આપવા પડે.
ટેક્સ તો ખરું ને.
સાહેબ, અમારા ટેક્સ ભરે છે, અમારા પૈસા જાય છે. આ સરકારની ગ્રાન્ટના પૈસા નથી વાપર્યા સાહેબ, આ 100 ભંડોળની ગ્રાન્ટના પૈસા વાપર્યા છે તમે લોકોએ.
અને આ સાહેબ બીજી એક અગત્યની વાત કરું, તમે તો મારી વાત બરાબર, એક મિનિટ, તમે તો પહેલા સાહેબ હતા તે તમે તો હવે આવ્યા છો, બરાબર? મારો કહેવાનો ના હું તમને શું કે આ જે પ્રક્રિયા થશે 2011થી થશે,
એની સાથે કોઈ નિસ્બત જ નથી, કોણ હતું કોણ નહીં. હા, જે નિયમ પ્રમાણે જોઈ, જૂનો રેકોર્ડ ચેક કરી અને જે નિયમ અનુસાર
કારણ કે બિચારા જે નિર્દોષ, હું તો કહું જે નિર્દોષ કર્મચારીઓ હતા,
બધા કર્મચારી મતલબ એને જેને જે મળવાપાત્ર હતું કે મતલબ જે પણ નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થાય છે એ થઈ રહી છે, એ થવાની જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ખ્યાલ આવે તમને?
એ તો હું તમને એ જ કહું છું,
અમારો કોઈ બીજો
પણ તમે અમને કશું માહિતી તો સર આપતા નથી, તમે આપતા નથી ને તમે ગુસ્સો કરો, અમે શાંતિથી કરીએ છીએ, તમે અમને ગુસ્સો ના કરી શકો સર.
સાહેબ તમે ગુસ્સો થાવ સાચી વાત છે.
તમારા તમે સર, તમે આ ગુસ્સો પેલા જે ભ્રષ્ટાચારીઓ છે ને એના ઉપર આવીને અમારી જોડે કરી બતાવો સર.
કોણ ભ્રષ્ટાચારી છે એ સાબિત કરે, કેવી રીતે કરે
સર ભાઈ લાવો સાહેબને વિડીયો બતાવો કે કેટલા રૂપિયા ખાઈ અને અત્યારે હું આપું, તમે એફઆઈઆર નોંધાવશો?
એના માટે જે કાર્યવાહી કરવા, તમારે જો ભ્રષ્ટાચારની ફરિયાદ હોય ને તો ભ્રષ્ટાચાર માટેની અલગથી ફરિયાદ હોય.
ઓ સર, પણ એ તો તમારે
દરેક જગ્યાએ
ના, પણ ઓથોરિટી સાહેબ તમે જ ને.
સર તમે ઓથોરિટી છો ને એટલે અમે આવીએ.
તમારી જે પણ, હા, એ અમે અમારી કાર્યવાહી અમે કરી રહ્યા છીએ, અમે અમારી કાર્યવાહી કરી રહ્યા છીએ.
તમે હા હા,
એને લોજિકલ એન્ડ સુધી જે પહોંચતા જે ટાઈમ લાગે એ લાગે. એ સિવાય તમને જે પણ ફરિયાદો હોય એના માટે જેટલા જેટલા ઓથોરાઇઝ છે
તમે અમને તે દિવસે કહ્યું અહીંથી જતા રહો, અમે જતા રહ્યા. તમે અમને એવું કહો 2011થી પીએફ ભરવાનો બાકી છે, કયા હેડ હેઠળ પૈસા આવે, અમે બધું લખીને આપ્યું છે.
હા, એ
તમે આજે 1.5 મહિનાથી સર તપાસ જ કર કર કરો છો, બરાબર? અને મારા માગેલા કાગળિયા આપ્યા પછી નથી આપતા, બરાબર? તો એનામાં તમારે તો ખાલી આપ, તમે ભ્રષ્ટાચારમાં ઇન્વોલ્વ નથી તો અમને કાગળિયા આપો ને સર.
મળી જશે, મળી જશે. જે પણ તમને મળવા પાત્ર છે અને જવાબ જે આપવાનો એ મળી જશે.
બીજું, અત્યારે જે આ એજન્સી છે અત્યારે એ 8,000 અને 9,000 રૂપિયા પગાર ચૂકવે છે, તો A1 security છે એ 8,000 અને 9,000 ચૂકવે છે.
કઈ
હું ખોટો છું? તમે ખાલી એનું ચલણ, એનું પગાર બિલ તો લાઈન બતાવો. અમને એવી ખબર પડી છે કે 17,000 18,000 રૂપિયા પગાર ચૂકવાય છે એક કર્મચારીનો, બરાબર છે? અને એનું 11,000 રૂપિયા ઉપર પીએફ કપાય છે. હું તમને અત્યારે બતાવું સર, પણ નિયમ 12,500 રૂપિયા મિનિમમ વેજ છે, બરાબર છે?
હા, એ નિયમ છે એ પ્રમાણે છે, ચૂકવાય છે.
તો 11,000 રૂપિયા ઉપર કઈ રીતે પીએફ કપાય? અને 18 સર
તો એને કોઈની રજાઓ હોય, દિવસો ઓછા હોય તો એવું બની શકે, કોઈ વીર દર્શન
હા હા, બતાવો સર, લાવો ભાઈ, બતાવો બતાવો. હું તમને હું રજા બતાવું.
સાહેબ, આપણે શાંતિથી ડિસ્કસ કરવા આવ્યા, આપણે કોઈ રીતે.
સાહેબ, આ પૈસા, દેસાઈ સાહેબ, આ પૈસા તમે ગ્રાન્ટના વાપરતા હો ને તમે આટલો બધો હક ના કરે.
તો એ જ છે ને.
આ સહભંડોળના પૈસામાંથી પૈસા ચૂકવાય સાહેબ,
પાછા ફ્રેમમાં આવો છો.
ગ્રાન્ટના પૈસા આ રીતે વાપરવાના હોય, ગ્રાન્ટના પૈસા ગ્રાન્ટમાં હોય.
એવું નથી. હા, એટલે સાહેબ.